હાલો મિત્રો, તો મારા કાનુડાને આજે પડવો હતી, હું રોટલો કરીને પડવો પડવા પૂરા થયા, કાનુડાને ભૂખ લાગી છે. એ કે બાજુનો રોટલો કર થયેલા, હું બે દિવસે બધા ટાટા ટુકડા ખાઈ ખાઈ. મેં કીધું ખાય કાનુડા, હું તને રોટલો કરે ખવડાવવા. જો મિત્રો, અત્યારે હું ઓલરેડી રોટલો કરું છું બાજરાનો, ને આ બહુ ટફ કામ હોય છે.
આ રોટલો કર્યો છે ને આટલા કર્યા છે. જો મિત્રો, રોટલા અમારા ભાઈએ રોટલા બનાવ્યા છે બાજરાના. કોઈ બનાવવા તો કહેજો, આવી જાય.
મિત્રો, તો જોઈ શકો તમે કે પહેલાં આપણે પાણી આમાં નાખી લેવાનું આમાં. અને આ હું એટલે બનાવું છું કે આપણે રોટલા બનાવતા આવડવા જોઈએ, કેમ કે આપણે ખાવામાં જ સમજીએ. તો હું આ કાનુડાને ધરવા માટે મિત્રો બનાવું છું રોટલો. તો હાલો, મારા જેવા એ મેં રોટલા મેં આ પહેલી વાર જ બનાવું મિત્રો. હું કોઈની શિખામણ વગર આપણે રોટલો બનાવી લઈએ.
અમારાથી સારું મહરે રોટલો. તો મિત્રો, જોઈ શકો છો જયેશભાઈની સ્પીડ જો આપણે રોટલો મહરવાની. એ મિત્રો એમ કહે કે તું ઘડી અમારે જોવું.
મિત્રો, હમણાં જ હું ઘોડા રોટલો ઘડવો એમ કંઈ મોટી વાત નહીં. તમે ઘડતા જાઓ, ખાતા જાઓ, ખવડાવતા જાઓ ને
પુણ્ય કરતા જાઓ.
કયો કે મેં એક વાર આખી દ્વારકા, હા, દ્વારકા આખું સોંગ ઉપર તેજુ હે ને મિત્રો, મી ગયેલા હતા રોટલા આખા સોંગની ખબર આવ્યા હતા. એટલે રોટલા ઘડવા એ મોટી વાત નથી મિત્રો.
બહાર તો બધા ભાઈ જ રાંધવાનું હોય અહીંથી જ. મારા ભાઈ કે આજે હું બનાવું છું.
હાલો મિત્રો, તો હવે આપણે રોટલો કરવાનો. તો રોટલાને આવી રીતે આમ ગોળ કરી લે હું ને હજી થોડુંક મોટો રોટલો કરીને દેખાડું, કેમ કે મેં નાના નાના રોટલા તો નાના નાના રોટલા તો મિત્રો બહુ કર્યા. હવે મોટો રોટલો તમારે બધાય માટે, કેમ કે મારા વ્યુઅર્સ આવ્યા છે રોટલો જોવા. તો રોટલાને કરવા માટે પહેલાં તમારે નાનો તમારે નાનો પેલા એક લોટનો પીંડો લેવાનો ને બસ સાવ નાનો પીંડો લઈ ને એને આમ આકાર દઈ દેવાનો મારા વહાલા મિત્રો. ને મારા જેવા મારા બધા ફ્રેન્ડને કહું છું કે પછી આ પાણી ભૂમી લેવાનું, આમ આખા એમ પાણી ભૂમી ને પછી મોં ઉપર થોડુંક મેકઅપ કરી લેવાનું.
વાહ વાહ જયેશભાઈ, સ્પીડ પકડી રોટલાની.
મિત્રો, તો આપણે આમ રોટલો કરવાનો ને રોટલો આજ પહેલી વાર જ હું કરું છું ને એ તમારે સામું.
મિત્રોને કે આની માટે લાઈક સબસ્ક્રાઈબ કરવું જ પડશે તમારે, તો કરીને જાજો ને જોઈને જાજો.
લાયસન્સ ન કરવું તો ભોજન જરૂર
રોટલા માટે લાઈક તો જરૂર બને જ છે, કેમ કે ગોળ થયો છે આજે.
એ કરે.
જુઓ,
અમારે ભગવાનને ધરવાનું હોય કે નો હાલે.
તો જોવો મિત્રો, ચાંદ ખીલો છે આકાશમાં અને મેં કરી લીધો છે રોટલો ને આમાં ગોળ રોટલો મારા હાથનો. ને હવે
હવે તાવડીમાં નાખીએ રોટલો અમારે જયેશભાઈ. તમે જોવો,
તો જોવો મિત્રો, રોટલાને મોં દેખાય કરીને મેં રોટલો નાખી દીધો છે.
આ રોટલો આપણે થઈ ગયો.
અને રોટલો થઈ ગયા પછી આપણે હવે બીજો એક લુવો છે એને થાબડી થાબડીને રોટલો કરવાનો. ને રોટલો કરવા જેટલા મોટા ટપાકા મરાય એટલા મોટા ટપાકા મારવાના, એટલે પછી રોટલો ભાઈ એક સરખો જ થાય. એ ગમે એમ રીતના કરે રોટલો. જો આમ.
તો હવે આ રોટલાને વારશું મિત્રો આપણે. તો જયેશભાઈ હવે રોટલા જોઈ શકો છો, આમાં પાણી ભૂંકશે માથે કરી હાથ ફસાઈ ગયો છે,
તો જોવો મિત્રો, આવી રીતના આપણે
તો ફાટે નહીં આપણો હેઠેનું પડ.
આવી રીતના મિત્રો આપણે કરી લેવું. અને પછી આ રોટલો એ બસ સ્પીડ પકડવાની, આમ મારવાનું, જેટલું વધારે મારો ને એટલું ગોળ થાય. આમ થપા.
કોકની ખીચામાં ઉતાર લેવાની તમને બહુ ચડતી હોય તો.
તો જોઈ શકો છો મિત્રો, રોટલો આપણો સરસ મજાનો ચડે છે.
મિત્રો, આ હાવ આછો રોટલો, આ હાવ આછો રોટલો જોઈ શકો. આનો પન્નો જોવો તમે મિત્રો, આનો પન્નો જોવો. આ આવા આવા જાડા જાડા ખાઈને પેટમાં હે ને દુખે, એટલે આવા આછા રોટલી જેવા કરવાના કે તમને પેટમાં ગડબડ ન થાય રોટલા ખાઈને, અને ઘીન ચડીને પછી તમે આમ સુઈ ન જાય.
તો જો મિત્રો, આપણો રોટલો સુંદર મજાનો ચડી રહ્યો છે. હવે એના ઉપર એ પાણી લગાડવાનું છે, તો જયેશભાઈ લગાડી દો પાણી, તો આપણો રોટલો એકદમ ઉફે ને સરસ થાય. બસ.
ને મિત્રો, ઘણી વખત આવા ડિફિકલ્ટ કામ, મિત્રો આવા ડિફિકલ્ટ કામ આવી જાય પછી તો ક્યાંકથી ચુનાડું લઈ ને સિમેન્ટ ને રેતી લઈને ભરી દેવાનું અંદર.
તો આ મિત્રો ચડવા આવ્યો છે રોટલો આપણો એક. તો થઈ ગયો છે આ રોટલો પણ તમે જોઈ શકો છો મિત્રો, કડક આ રોટલો થઈ ગયો છે આપણો.
આ કાજો કાજો લાશો ઠેગો ગેસમાં.
તો હવે આમાં ઘીથી માખી લેવાનો છે. જયેશભાઈ નાખી દો ફટાફટ રોટલો. આવી રીતના રોટલો થઈ ગયો પીંડા ભૂહે ભૂહે.
તો મિત્રો, રોટલા છે તૈયાર, અને હવે હું હાથ પગ મોં અને ક્યાંય તીર્થ યાત્રાએ જઈ આવું, કારણ કે ગરમી બહુ થાય છે.
તમે પાવજો બટેટાનું શાક રોટલા ખાવા મિત્રો.
કાજલ, મારો એક
આપણે સરસ મજાનું ઘીથી માખી લેશું આખો રોટલો. તો આવી જ રીતના બધા રોટલા આપણે કરી લીધા છે મિત્રો જયેશભાઈએ. આ રોટલો પાપડો થઈ ગયો છે. જો પાણી લગાડી દો જયેશભાઈ,
તો મિત્રો, પાણી લગાડી દઈએ આપણે.
એટલે ફાટે નહીં હેઠેથી આપણું પડ.
અને જયેશભાઈએ તાવડી પર હાથ મૂકી દીધો છે.
તાવડી હવે.
તો આજે છે જમવામાં બટેટાનું શાક, ભૂંગળા, પાપડ ને રોટલા. પડવા બે કાલે વયા ગયા, આજે બીજો પડવો હતી. અમે એક જ પડવો પડવો પાયરો છે મિત્રો. તો આજે તો બહુ ભૂખ લાગી છે, રોટલા અને શાક ખાવાનું મન હતું એટલે એ કરી નાખ્યું છે આપણે રેડી. બપોરના એક વાગશે, છેલ્લો રોટલો થઈ જાય એટલે બધાય ભગવાનને ભોગ ધરી ને પછી આપણે પેટ પૂજા કરી લેશું. તો લાઈક કરજો બધા મિત્રોને. બે ચેનલ છે, એક Jayesh Sida official two, તમે જે આ જોવો છો એ, ને એક બીજી ચેનલ છે અમારી Jayesh Sida official ટુ,
તો મિત્રો, મારા રોટલા તમને ભાવે તો ઓર્ડર દેજો. હું અહીંથી ઘડીને ત્યાં ફગડીયો કરીશ.
એક મારી ચેનલ છે, એટલે કે જયેશભાઈની બેન મારી ચેનલ છે Jayesh Sida official two.
હું અહીંથી ઘડાય તમારે
એમાં તમે ચક્કર મારજો, ઘુમરો મારજો બધા મિત્રો. ફેમિલી વોક મૂકું છું રોજ. એ આ ભાઈની ચેનલ છે, તમે જોવો છો એ રોજ.
પછી મેં પાપડ બતાવે ગમે કે વાંકા મારું આમ ને એવું નહીં કરવાનું.
તો આવી જ રીતના આપણા બધા રોટલા થઈ ગયા છે રેડી.
એ મેં પેલું
તો હવે ભગવાનને ભોગ લગાડી દેશું, તમને એ પણ વિડીયો દેખાડશું મિત્રો. તો કન્ટિન્યુ રહેજો. અને સીતારામને જય શ્રી કૃષ્ણ.
મારે
હાલો જયેશભાઈ ધરે, ભગવાનને ભોગ લગાડે.
ભગવાનને ભોગ લગાડી દઈએ મિત્રો. આજે આ બધું મેં મારા હાથે બનાવ્યું. ધૂળેટી ગઈ ગઈ પડવો, આજ બીજો પડવો હે ને પડવાની દી મેં કીધું કાનુડાને હું ધરેદા ને રોટલા મેં બનાવ્યા. વીડિયો તો મેં મૂકો તો કોઈને કદાચ આવડે જાય મારું જોવે તો હોમાંથી એકની હિંમત કરે ને આવડે. તો મેં કીધું કોક દી એકલા એકલા બેસીને ખાવા થાય રોટલા પડે. પાપડ તેલમાં નાખ્યા ભેગા. આ બધું જોવો, આમ પ્રયત્ન થયા બધા તાત્કાલિક. ને
કે જયેશભાઈ અમાર ધરે બધું માતાજીની બનાવે અહીંથી. ને આજે આઠમ, આજ બીજો હે પડવો. કાલે હોળીનો એક પડવો ગયો ને આજ બીજો પડવો. બીજા પડવાના દી જયેશભાઈ અમારો ભોગ લગાડીને ધરતા ટાઢું ખાઈ લીધું એક દી. આજ ભગવાનને ગરમ ધર્યું. જયેશભાઈ જીણા હાથેથી બનાવે ને ધર્યું બધું. શાક બનાવ્યું બટેટાનું, વટાણાનું, રોટલા કર્યા, પાપડ કર્યા, સાસ. ઓહો, મસ્ત મજા આવી ગઈ.
પાણી ભરે ગયું, તમે જોવો શું ખાવી એનો ખાવા.
તો મિત્રો, ભગવાનને આવી રીતનો ભોગ લગાડી ને પછી ભોજન અમે જમીએ રોજે રોજ.
હજી એક વાગેશ્વરી
બધાય ભગવાનની છાશ, બધાય ભગવાનના રોટલા, પાપડ એ બધું ધરાઈ ગયું ને એ હું ત્યાં દીવો કરવા ભગવાનની યાદ કરીને. જો આ કાનુડા મંદિરથી તમારે આવવાનું છે બપોરા કરવા. મેં મારા હાથથી બધી વાલા થયેલું બનાવ્યું તમારા હાથું. તમે નહીં આવો તો થોડુંક દુઃખ લાગે, તો તમે આવી હોય આ થાય હું જરા નથી. દીધું. હવે આપણે જમવા બેસી જાય. ભગવાન આવી ગયા. ભગવાનને હું કહી આવ્યો ઉપર મેળી ઉપર જઈને દીવો કરીને ને હવે આપણે ભોજન જમી લઈએ. અત્યારે બે વાગ દોઢ વાગશે બપોરના ને આજ બીજો પડવો છે ને ભગવાનને આપણું સાદું ભોજન કર્યું આપણે થેપલા મિષ્ઠાન ને બે દિવસે ભગવાનને જમાડતા. તો હવે આપણે જ્યાં સુધી દેશી ભોજન ન હોય ત્યાં સુધી મને મજા ન આવે. ને હવે એમ થાય કે ચૂરમું કરી બાજરાના રોટલાનું ને ખાવા બેસી જાય. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
હું કરો જયેશભાઈ.
ને સારું લાગે તો ખાવા આવજો, ને ન આવડતું હોય તો આમાંથી શીખીને બનાવીને ખાજો. હવે હું ખાવા માંડું છું.
બસ કરી દે.
બંધ કરી.
આ તો પછી.